એ ઓલ્યા દિવસો માથે દિવસો માંડ્યા મારી મેલડી વીતવા. અરે બાપ, અરે બાપ, અરે બાપ, વાત કરતા વાર લાગે, સમયને જાતા વાર ન હોય. દિવસો માથે દિવસો માંડ્યા વીતવા. એટલે ઓલ્યા આ દેવી પૂજકો જે ગામડે ગામડે રખડતા રખડતા અહીં સુધી આવેલા ને અહીંયા નાના નાના કુબા બાંધીને બે ભાઈનો પરિવાર રહે, પણ જેના ઉસાળાની માલપા એક નાનો એવો કંડિયો હતો ને કંડિયાની માલપા માતા મેલડીનું ફળું રહી ગયું હતું. સાહેબ, એક દી આવી મેઘલી અંધારી રાતનો ગજરો બન્યો ને બાર એકનો સમય બન્યો. એટલે ઓલો દીતમાલ અને વેરસી બે ભાઈ એક કુબામાં હુતા હતા, પણ કંડિયાની માલપાથી ગેબી અવાજ આવ્યો છે, હે દીતમાલ, હે દીતમાલ, હે દીતમાલ, હે દીતમાલ. એટલે કંડિયામાંથી ગેબી અવાજ આવ્યો એટલે વેરસી જાગી ગયો ને એટલું કીધું કે એ ભાઈ દીતમાલ, હા બાપ, આ જોતો ખરો આપણા કુબાની માલપા કંડિયો ઢીંગાની કંડિયાની માલપાથી માતા બોલે છે. એટલે દીતમલે વેરસીને કીધું, ગાંડો થામા, એ કોઈની માતા એવું બોલે નહીં, આ તો તને કાંઈક આળ પંપાળ સપનું આવ્યું હોય છે. એટલે બે ભાઈ પાછા નિંદ્રાને આધીન, પણ કાગા નીંદર જેને કહેવાય, નીંદર આવે નો આવે, આવે નો આવે, ત્યાં ફરીવાર જે કંડિયો ઢીંગાતો હતો કુબામાં, એમાંથી મારી મેલડી બોલી, દીતમાલ, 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 દીતમાલ. એટલે ઓલો વેરસી બોલે એ પેલા દીતમલે એટલું કીધું કે વેરસીડા ઊભો થા, તું વાત કરે છે હાસી છે, આ કંડિયાની માલિપાથી અવાજ આવે છે. સાહેબ, રાતના એક વાગે કુબામાં ટીંગાતો કંડિયો હેઠો ઉતારી અને ખોળાની માલિપા કંડિયો લઈ અને દીતમલીએ માથેથી આમ ઢાંકણું ખોલ્યું. પોતાના બૈરા છોકરા બાજુના કુબામાં હુતા, પણ આ બે ભાઈ હાથમાં ફળું લઈ અને દીતમલે એટલું કીધું કે એ મારા બાપની દેવી, કોઈ દી નહીં, અને આજ રાતના એક વાગે તું ટવકા કરે, આનું કારણ શું છે?
પછી માતા મેલડીએ જવાબ આપ્યો કે એ દીતમાલ, તું મને ગામડે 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 કાંઈક વરો સુધી ફેરવી, મને આ અરણેજની ધરતી ને અરણેજનું પાથર મને રૂડું લાગે, મને આ ધરતી ઉપર વિહામો દઈ દે, મારા કંડિયામાં મેલડીને નથી રહેવું. હા હા હા, બે ભાઈ સાંભળે છે. એટલે દીતમલે વેરસી સામે નજર કરી એટલે વેરસી એટલું કીધું કે ભાઈ, જો બાપની દેવી હવે કંડિયાની માલપા અકળાઈ ગઈ હોય અને ગામડે ગામડે ફરીને માતા થાકી હોય ને આપણે થાક્યા સહી, હવે તો આ ધરતી ને આયા આપણા અંજળ જ્યાં સુધી જીવાડે ત્યાં સુધી આઈને જ રહેવું છે. પણ કંડિયાની માલપા ફળું મેકતા દીતમલ એટલું બોલ્યો કે દેવી જોજે હો, આ પારકા ગામનું પાદર છે, માડી મને પારકા ગામના પાદરમાં કોઈ દી છેતરતી નહીં હો. તેથી મારી કંડિયાની કાળી નાગણી મેલડી બોલી ગઈ, દીતમલિયા, દુનિયાની માલપા તું મને ટકોર કર અને જો કાળી રાતે તને હોંકારો ન દઉં તો જગતની માલપા તારી વેડવી નાતનું ખાધેલું હું મેલડી હરામ કરી જાઉં બાપ. પણ સાંભળ બાપ, આજ રાતના એક દોઢનો સમય થયો ને કાલનો દી ઉગે ને પ્રભાતનો પોર થાય, સૂરજ નારાયણ ઉગીને હમાનમા થાય ને એટલે આ ધરતી ઉપર આ જગુ ઉપર એક નાનો એવો ધડીમલો કરીને મને મેલડીના વિહામો આપી દેજે. વેરસિંહ દીતમલ બે બોલ્યા કે હે મારા બાપની દેવી, એ માડી તને ગમે ન્યા હવે અમને ગમે બાપ. એ રાત વીતી દિવસ ઉગ્યો, અરે બાપ, અરે બાપ, રાત વીતી ગઈ, દિવસ ઉગ્યો, હવા બોર સોટી એવા દી સડ્યો, આમ ઉગીને હમોનમાં સૂરજ નારાયણ થયા. અને ઓલા બાજુના એક કુબામાં બૈરા છોકરા પોતાના હુતા હતા. પણ સાહેબ ગરીબાઈ એની ભાઈ ધન દોલત માયા મૂડી જે કોઈ મેલડી સિવાય કાંઈ નતું. પોતાના નાના નાના બસડા અડધા લુગડા પહેરેલા અડધા ઉઘાડા આવી જ એની ગરીબાઈ. દીતમાલ અને વેરસી બે ભાઈ જાગી નાઈ ધોઈ દેહને પવિત્ર કરી અને કુબાની માલિબા એક નાનો એવો ધૂળનો ધડીમલો બનાવ્યો છે.
ધૂળનો ધડીમલો બનાવીને પછી જે કંડિયો કૂબામાં ટીંગાતો એને બે ભાઈ હાથ અડાડી અને ઉતારી કંડિયાનું ઢાંકણું ખોલી અને દીતમલને વેરસી બે ભાઈએ જમણો હાથ અડાડીને માતા મેલડીને અહીંયા ધરતી ઉપર વિહામો આપી દીધો. પણ અત્યારે જેમ વસ્તી પગે લાગતી ને એમ ઓલા બાજુના કૂવામાં જે કાંઈ બૈરા છોકરા હતા એને બે ભાઈએ કીધું કે હાલો બાપની દેવીને હવે આ ધરતી રૂડી લાગી, અહીં વિહામો આપ્યો, બાપની દેવીને માથું નમાવીને પગે લાગી લ્યો બધા. બે ભાઈઓ બે ભાઈઓની હારે નાના નાના બસડા હતા, ફાટલ તૂટલ લુગડા. એ સાહેબ, એ વેડવા દેવી પૂજકની બાયુ લાજ કાઢે તો હોહરવું મોઢું દેખાય, આવી ફાટલ તૂટલ લુગડા જેને આવી અને માતાની પાસે આમાં આંસુ નાખી નાખીને બે બાયુ દેરાણી જેઠાણી પગે લાગી. પણ માતા મેલડીને એટલું કીધું કે જોજે માં, એ હવે તો અમારે ભવો ભવ આ ધરતીની ઉપર જ જિંદગી કાઢવાની છે, આ તારા નાના નાના બસડા કાલે મોટા થઈ જાય છે, પણ એ મેલડી અમને ભૂખ્યા જગાડજે, ભૂખ્યા હુવારતી નહીં હો બાપ. એ સમય કરે એવું કોઈ નો કરે. એ બાપ માણાનો.